આપવામાં આવી હતી. ફરી તારીખ વધારવામાં આવી છે કે કોઈ મેળો થશે રાજકોટ?
આજે સવારે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ પદાધિકારીઓ સાથે, XEN electrical, XEN mechanical, XEN civil, આ તમામના સાથે SOPના વિશે તમામ એન્જિનિયર સાથે, લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે. અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઇડ્સ જે કરતા હોય છે અને રાઇડ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત જે આ પાસ્ટમાં મળી છે, આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા હતા. અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા, રાઇડ્સ એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે. અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે, આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશન થયું, તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છે. અને હવે જે છેલ્લી ડેટ છે, આ ડેટ ફાઇનલ રહેશે. આ ડેટમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં રહે. અને જે સપોઝ કોઈ મોટી રાઇડ્સવાળા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને SOP મુજબ આ લોકો અપ્લાય કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઇડ્સને અનુમતિ આપવામાં આવશે.
એટલે SOPનું પાલન ફરજિયાત કરે.
અમને મેળા આયોજન સમિતિને જે પણ રાઇડ્સ SOP મુજબ પરવાનગી લઈને આવશે અને પ્લોટના હરાજીમાં પાર્ટિસિપેટ થઈને પ્લોટ ફેલાવવામાં આવશે, આ લોકોને ચાન્સ આપવામાં આવશે. પણ છેલ્લી તારીખ સુધી કોઈ પ્લોટ નહીં લેતો હોય અને પ્લોટ લીધા પછી સપોઝ SOP મુજબ રાઇડ્સ ઇન્સ્ટોલ નહીં કરી શકતો, તો આને અનુમતિ નહીં આપવામાં આવશે.
રજૂઆત એ હતી કે SOP નું પાલન થશે કે નહીં, કારણ કે વચ્ચેનો રસ્તો કાઢવાની વાત હતી, તો એમાં કઈ સોલ્યુશન છે? આ જે નિયમો છે એમાં કઈ વચ્ચેનો રસ્તો કે રાઇટ્સ ચાલુ થઈ?
નહીં, SOPમાં અત્યાર સુધીની પરિસ્થિતિમાં કોઈ પણ ચેન્જીસ નથી અને જે SOP મુજબ જે પ્રક્રિયા જે છે, આ પ્રક્રિયા SOP મુજબ ચાલશે.
સર, રાઇડ સંચાલકો ભાગ નહીં લે તો આપણે અન્ય કોઈ વ્યવસ્થા રાખી?
હજુ આ સ્ટેજ નથી આવી કે આપણે ક્લેરિટી આવી ગઈ હોય કે રાઇડ સંચાલકો ભાગ નહીં લે. પણ હા, રાઇડ સંચાલકો ભાગ નહીં લે તો આપણે અન્ય વિકલ્પ ઉપર પણ વિચાર કરીશું, જે અત્યારે વિચાર મંથન ચાલી રહ્યું છે. જે પણ નક્કી થશે આપને જણાવવામાં આવશે.
સર, રાઇડ સંચાલકો સાથે અન્ય સ્ટોલ ધારકો પણ ફોર્મ નથી ભર્યા હજુ સુધી, 20 જ ફોર્મ માત્ર ભરાયા.
વાત સાચી છે અને જે પણ અન્ય વિકલ્પ હશે અથવા રાઇડ સંચાલકો એગ્રી થઈ જાય, આના પછી અમને અપેક્ષા છે કે આમાં વધારો આવશે.
સાહેબ, એ કયા વિકલ્પો છે કે જે?
હજુ વિકલ્પો ઉપર વિચાર મંથન ચાલી રહ્યું છે, જ્યારે પણ નક્કી થશે આપને જણાવવામાં આવશે.
સાહેબ, એક રાજકોટની રંગત છે કે રાજકોટનો લોકમેળો રાજકોટથી પ્રખ્યાત છે, સૌરાષ્ટ્રની ગુજરાતભરનું લોકો આવે છે, એટલે આ લોકમેળો ફરી શાંતિપૂર્વક થાય અને લોકો પણ આમાં ભાગ લે એવું આયોજન કરશો તમે શાંતિથી?
અમે પ્રયત્ન કરીએ છીએ કે લોકોને જે છે આ મેળો જે છે આજુબાજુના લોકો માટે ખૂબ જ આમોદ પ્રમોદનો વિષય છે, એન્ટરટેનમેન્ટનું સાધન છે અને આ મેળો એવી જ રીતે ખૂબ સફળતાથી સંપન્ન થાય એના માટે સંપૂર્ણ સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ જ કડીમાં આજે તમામ રાઇડ્સ એસોસિએશન સાથે મુલાકાત લેવામાં આવી છે અને અમે પ્રયત્ન કરીશું કે આ મેળો એવા જ સ્વરૂપમાં આગળ વધે.
સર, ખાસ કરીને એક જ જે લોકોની માંગ છે, સ્ટ્રક્ચર.
જે નીચે કરવાનું છે એને લઈને એ લોકોની પ્રશ્નો ઉપસ્થિત થયા.
એક કમિટી હોય છે જે ફોર્મ કમિશનરશ્રીની ઓફિસમાં રજૂ કર્યા પછી કમિટીની સ્ક્રુટની કરતી હોય છે. આમાં ઘણા બધા ટેકનિકલ આસ્પેક્ટ છે, તો આપ કે હું ટેકનિકલ પર્સન નથી. જે કમિટી ફાઇનલ કરે, આ કમિટીનો નિર્ણય ફાઇનલ રહેશે.
Okay sir, thank you.
સાહેબ, તો લોકમેળો જે છે, જો રાઈટનું એક પણ ફોર્મ નહીં ભરાય તો રાઈટ વગર જ મેળો યોજાશે?
મેં આપને કીધું કે સપોઝ એવી પરિસ્થિતિ થાય તો આપણે અન્ય વિકલ્પો ઉપર વિચાર કરીશું.
Okay sir, thank you.